ચલો guys, very good morning and welcome back to the channel. સવારના 7:30 વાગ્યા આજુબાજુનો સમય થઈ ગયો છે, તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. Change your work if Monday doesn't motivate you and change your friend if Sunday doesn't excite you. આ વાત કહેવામાં જ સારી લાગે, રિયાલિટીમાં ન હોય, કારણ કે માણસનું મન તો વાંદરા જેવું છે. બે ઘડી અહીંયા હોય ને બે ઘડી વાં હોય, એટલે કોઈ પણ કામ કરતા હોય થોડોક ટાઈમમાં ગમે ત્યારે ક્યારેક ને ક્યારેક તો કંટાળો આવે જ. એનો મતલબ એવું ન હોય કે બદલાવી નાખવાનું હોય. એટલે બધી વસ્તુ રિયાલિટીમાં એપ્લિકેબલ ન હોય, બસ એ જ કહેવાનું તાત્પર્ય હતું. આ મળતું હોય ને તો માણસને કોઈ પણ કામ અડધી રાતે ઉઠાડો ને તો એ કામ કરવા તૈયાર થઈ જાય અને કોઈ દિવસ થાકેય ન લાગે. પણ એમનેમ કંઈક કોઈ કંઈક ચીંધું હોય કે હાલો આમ જઈને વાં જાય, ત્યાં કંઈક મદદ કરવાની છે કે એવું કરવાનું છે, તો લગભગ ઘણાને કંટાળો આવે. બધાની વાત નથી કરતો, ઘણા સેવાભાવી હોય એ લોકોને એવું ના થાય. બસ તો એ જ છે, વધારે જ્ઞાન એ ટોપિક ઉપર નથી આપવાનું. સ્વામિનારાયણ સંપ્રદાયમાં ગુણાતીતાનંદ સ્વામી થઈ ગયા, બહુ મોટા સંત. એને ક્યાંક એવી વાત લખ્યું છે કે એ દુનિયામાં કોઈ દી ક્યાંય કોઈએ પૈસા ગણતા ગણતા કોઈ માણસ સૂઈ ગયો હોય એવું કોઈ દી જોયું નથી. શું કામે કે રસની વસ્તુ છે ને, એટલે. કોઈ કે એક વ્યક્તિને ગાય ભિક્ષામાં મતલબ દાનમાં આપી, તો હવે એ ગાય બહુ સારી હતી અને એ ગાય લઈને પોતાના ઘર બાજુ જતો હતો ને ત્યાં રસ્તામાં એને 4-5 તરકટિયા માણસો મળી ગયા. હવે એ માણસોની દાનત એવી કે આ ગાય આ ભાઈ પાસેથી પડાવી લેવી. એટલે વારાફરતી એક પછી એક એ ભાઈ પાસે ગયા. એ કે આ તું સિંહ લઈને ક્યાં જાશ, કે જો તો ખરા તને મારી નાખશે. પેલો આવી રીતે ગયો તો ઓલો કે હું તો ગાય લઈને જાઉં છું, મારી પાસે ક્યાં સિંહ છે. વળી પાછો થોડીક વાર થઈને થોડોક આગળ ગયા એટલે એમ કે બીજો આવ્યો ને એને આવું કીધું. આવી રીતે 4-5 જણાની જે ટોળકી હતી ને એને વારાફરતી કીધા રાખ્યું. તો ઓલાને થોડીક વાર તો મનમાં થઈ ગયું કે આ મારી પાસે સિંહ તો આ બધા આટલા બધા કહે છે તો કાંઈ ખોટું તો ન હોય. મારી દ્રષ્ટિમાં ઘણીવાર ભૂલ હોય કે ઓલાએ મને ગાયની બદલે સિંહ નથી પકડાઈ દીધો ને મને ખાઈ જાહે તો. ઓલા એ ગાય છે એ ઓલા 4-5 જણા જે હતા એમાંનો એક જણો હતો ને એને આપી દીધી કાલે તો આ સિંહ હોય તો તું સાચી, માર નથી જોતી. તો ઘણીવાર આવું થાય કે આપણી ઉપર એમને કોઈક ખોટી 4-5 વખત અથવા તો વારંવાર કોઈ એકની એક ખોટી વાત કહેવામાં આવે ને તો આપણને ઘણીવાર એ વાત સાચી લાગવા માંડે. આવું બને.
ઘણી જગ્યાએ આવી રીતે તમે અનુભવ પણ કરેલો હોય છે. વેદુ ઉઠ ગઈ હે લેકિન ઉઠી નહીં હે પૂરી તરહ, સોઈ હુઈ હે. બહુ નીંદર આવે છે? હે, ઉઠવાનું છે કે નહીં? આ વખતે વેકેશનમાં વેદુ કહે છે, ક્યાં જવાની છો?
ના.
હે, ક્યાં ક્યાં જવાનું છે?
નહીં કહું.
વિધિ ફિયાન ઘરે? બીજે બીજે ક્યાં જવાની છો? જય મામુની ઘરે? હે, કહે છે કંઈ નક્કી ન હોય આનું તો ભાઈ, ગમે ત્યારે ફરી જાય. અને રાજા જેવું છે આનું કામકાજ. રાજા રીજે તો રાજે દઈ દે ને બાકી હોય ઈ લઈ લે, એવી કંઈક કહેવત હોય ને. ક્યાં રાજા? એ રાજા, ઉઠવાનું છે કે નહીં રાજા? કાલ તો ડાય ડાય થઈ ગઈ હતી હો, કાલ કાંઈ તોફાન નથી કર્યા. ક્યારેક ક્યારેક તોફાન બહુ કરે ને ક્યારેક ક્યારેક હાયલું જાય, વાંધો ન આવે. હવે મોટી થઈ ગઈ ને એટલે હવે થોડી થોડી ડાય થઈ જવી જોઈએ ને. કાં થઈ જઈશ ને? નકર બીએપીએસ વાળા ગુરુકુળ વાળા હાચવશે નહીં કે આ છોકરી તમારી બહુ તોફાની છે, આને પાછી લઈ જાઓ, મારે સ્કૂલમાં જોતી જ નથી, એમ કહે છે. કા પેલા ધોરણમાં હમણાં હવે 2 મહિના રહ્યા, 2 મહિના પછી જો મહિના દિવસ હમણાં વેકેશન પડશે ને વેકેશન ખુલે એટલે પછી તારે જવાનું ચાલુ સ્કૂલે. મજા ને તારે તો કાં સ્કૂલે જવાની?
અત્યારે બુક લેવાની હોય.
ના, એ તો કહે છે સ્કૂલ ખુલે પછી લેવાની હોય ને. કહે છે બુક લેવાની જ્યારે થશે ને બધું કહે એટલે આપણે લઈ આવશું, બીજું શું હોય. ચાલો તો બાળકો સાથે આવી રીતે સમય વ્યતીત કરું છું. 7:45માં 5 મિનિટની વાર છે, થોડી વાર કંઈક રેકોર્ડ કરીને પછી આપણે ફ્રેશ થાય. હવે હાલો, ખાવાનું છે કે પછી આમને મારી વાલા ટીકડી લઈ લેવી છે, નાવા ધોવાનું છે? હે, હાલો તો ઊભા તો થાવ, કેટલીક વાર હુતા રહો. હાલો હાલો. પેટ મેં પોઢ્યો, પાલને મેં પોઢ્યો, પોઢ્યો મહી પર, પોઢત પોઢત, એવું કંઈક આવે લાંબુ લાંબુ. આખો દી આખી જિંદગી પોઢ જ રાખ્યો, પોઢતો પોઢતો ચિતા ઉપર પોઢી ગયો. લાંબુ આવે બેટા, એ તને હજી તો ન સમજાય. તને પ્રહલાદની વાર્તા ખબર છે? ધ્રુવની ખબર છે? શું હતી પ્રહલાદની વાર્તા?
ભૂલાઈ ગઈ.
એટલે શેની હોય? શું કર્યું તું પ્રહલાદે? ધ્રુવે શું કર્યું તું? હે,
રૂટી નથી ખબર પ્રહલાદ.
પ્રહલાદની ખબર છે ને? નારાયણ નારાયણ કરતો હતો તો નારાયણ એની રક્ષા કરી, બધી જગ્યાએથી બચાવ્યો.
ઓલા હોળીના ભૂકામાં ઈ બે.
હા, હું બોલ?
ઓલા હોળીના હોળકામાંથી.
હા, હોળીના ભડકામાં એની ફિયા હોય ને એને લઈને બેઠી હોય ચુંદડી ઓઢીને. એ ચુંદડી ઓઢે ને એટલે એની જેને ઓઢી હોય ને એ એને અગ્નિ કાંઈ ન કરી શકે. અને તો એમાં થાય એવું કે ઓલો પ્રહલાદ નારાયણ નારાયણ કરતો હોય ને તો પવન એવી રીતનો આવે ને કે ચુંદડી છે ને ઓઢી હોય હોળીએ, હોલિકા એની ફઈનું નામ, એને ઉપરથી ઉડીને પ્રહલાદના માથે વીંટાઈ જાય, એટલે હોલિકા સળગી જાય અને પ્રહલાદ બચી જાય. એટલે પછી બીજા દિવસે બધા ધૂળેટી ઉજવે, કલર નાખે ને એવી રીતે બધાને જેને જેવી શ્રદ્ધા એવી રીતની ઉજવે, એવું બધું. અમુક કલર નાખીને ઉજવે, અમુક કીચડથી ઉજવે.
આ વખતે તો વેદુએ સરસ ધૂળેટી રમી હતી. ક્યાં કલરથી કેટલી આખી બગડે, ભલે પાણીની તંગી હતી પણ રમી લીધી હરખાઈએ. બહાર જઈને આખી ભરાઈ ગઈ, લીલો લીલો કલર કલર. હાલો હવે ઊભા થાવ, કેટલીક વાર હોય હવે.
લીલો લીલો કલર ને ભીના ભીના કપડા.
હા હાલ હાલ બહાર આવ્યો તો થોડીક વાર હાલ. ચલો થોડીક વાર વેદુને બહાર લઈ જાય. હવા, કુદરતી હવામાં મજા આવે. કઈ ડોલ? હાલો મમ્મીએ કંઈક એ ડોલને શું કરવું છે? આમાં તો કંઈક પાણી, અમારે પાણી સ્ટોર કરવું તંગી છે ને, આ તો ખાલી છે. વપરાશનું પાણી હોય ને આમાં ભરી લેવાનું, પછી ઝાડવાને નાખવાનું. આગીરે રસ્તામાં આવોમાં હાલ્યો, ઉડ્યું તો ઉડ્યું. How do you do? આઘા રહીજો. શું છે? બા મંદિરે ગયા હોય ને પ્રસાદી અત્યારમાં. હાલો
સોમવાર છે ને, આ બધી
છે ખાવી જ તારે ખાઈ જાય. જય મહાદેવ, સોમનાથ મહાદેવ. આપણે તો પાછળ જ છે પીપળેશ્વર મહાદેવ. અમે નાના હતા ને તે બોલ હાકરની ગાંગડી દે ને તો એમ થઈ જાય શું છે, કેવી મજા આવતી. વેચતા ને હાકર વેચતા ને કોકને ત્યાં દીકરો જન્મે કે કોકને ત્યાં કંઈક એવું સારો પ્રસંગ હોય ને, હે થોડી ગામડે તો કોક હાકર વેચે.
તેના બદલે હા કર.
હા પણ તોય માણસો લેવા જતા પતાહાન હાકર. વટાણે છોકરા જોવે નહીં, ત્યાં એના છોકરા હાકરું લેવા જતા. હાકરમાં એમ થાય કે હા હાલો હાકર, અને એમાંય પીળો અને લાલ ને એ ઓલા પીપરું આવે ને પીળી ઓરેન્જ જેવી, એની વાહે હા પણ એ દે તો અમૃત થઈ જતું.
એ તો અત્યારે આવે નાની નાની.
હવે તો કોઈ અડતાય નથી.
આવડા આવડા ગોલા પેલા આવતા.
10 10 20 વરી ચોકલેટ હોય ને તો માણસોને છોકરાઓને એમ થાય કંઈક દીધું.
વેસે ને તે ધોળા શેરડી વેસે હોતે લે.
હા હવે તો ખીહેરમાં કોઈ નથી જાતું. ઓલા બિચારા બહારના મજૂરના હોય ઈ જ હોય.
વાઘરિયા વાઘ આવે માનપુર એ થેલીયું ભરી જાય એટલા, બીજા કોઈ લેવા.
ફુગાવો થઈ ગયો. હા પણ એ મજા હતી, એ મજા હતી હો.
કે ગોલા વેચી કાંઈ.
હા હવે આગળ વધીએ, કદાચ કંઈ રેકોર્ડ થાય તો એ બતાવશું, નહીં તો બપોરના સેશનમાં તમને ફરી પાછું થોડું ઘણું જે કંઈ વ્લોગનું એન્ડિંગ હોય છે એ રેકોર્ડ કરીને તમને બતાવશું. તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. આ ફ્લોમાં ને ફ્લોમાં વાયરને ડેમેજ ન થઈ જાય, અવાજ હરખો આવતો હોય તો સારું, નકર ઘણીવાર આમાં અવાજમાં આ થોડુંક પ્રોબ્લેમેટિક માઇક છે એટલે એ બદલાવવું પડશે. બાળકો શું કરો છો?
આ બે લઈ લેજો. કોથળી બધી વીખી.
ખેદાન મેદાન કરે છે બાળકો. કાં બાળકો?
અને કોણ?
વેદુ શીખવાડે એમ કરો ને. ઓ છોકરા, કેમ તું વેદુની જેમ નથી કરતો? એ કેમ?
હા બસ હવે ઉભો રહે. હું આ નાખી.
ચલો જયમાં પછી બાળકોની રમત ચાલે છે અહીંયા.
આપણે જઈએ હોરી હાલ. શિવો આ જવા દો, જા દો.
ના ના, જા દઉં છું. આ તું એક ચક્કર મારતો આય જા, ત્યાં હું આ ભરીને તને દઈ દઉં.
ક્યાં જવા દઈશ? તો અત્યારે જમાનાની એક પ્રેક્ટિકલ વાત જે મારા મગજમાં આવી ને એ તમને કહું કે social મીડિયા ઉપર તો ઘણું જોયું હોય કે ખજૂરભાઈ છે તો કે બિચારા કોઈ જેને મદદ ન કરતા હોય એવા એવા લોકોને ઘર બનાવી દે. પછી પોપટભાઈ છે ને આવા બીજા કેટલી અને આવી બીજી કેટલી સંસ્થાઓ હોય છે, એ ગાંડાઓને હાચવે, વૃદ્ધોને હાચવે ને આવું કેટલું બધું કરતા હોય. આપણને એમ થાય કેમ બિચારા પોતાના ધંધા હોય એ સાઈડમાં પડ્યા રહે અને આ વસ્તુ પહેલાં કરતા હોય. આવા કેટલાય લોકો છે. તો social મીડિયા ઉપરથી એટલી પ્રેરણા તો દરેકે લેવા જ જેવી કે આપણે એવી રીતે સેવા ન કરી શકે તો કાંઈ નહીં, પણ ઘરમાં રહેલા ગઈઢિયા હોય અત્યારે આજકાલના જમાનામાં એનું ખાલી ધ્યાન રાખીએ ને જરૂરિયાત મુજબ, એની કંઈ જરૂરિયાત એટલી બધી ખાસ હોય નહીં, એનું ધ્યાન રાખીએ ને તોય ઘણું. અને અત્યારે એ અઘરું પડે છે ને કાં વળી ઘણા પાછા કોક સાચવતા હોય તો આમ જાણે એવું બતાવે બીજા લોકોને કે ભાઈ અમે સાચવી છીએ ને અમે આવું કરી છીએ ને ભાઈ આ તમારા છે તો તમે સાચવો, એમાં કંઈ મોટી વાત નથી ને તમને ક્યાં ખબર છે. આમાં ઘણું આપણે એ સાચવતા હોય એના નસીબનું આપણને મળતું હોય એ તો આપણને ખબર ન હોય. આપણને એમ હોય કે આપણા નસીબનું છે, પણ આપણે જે કુટુંબમાં રહેતા હોય એમાં રહેલા બીજા લોકો હોય ને એના નસીબનું એ આપણા થ્રુ આવતું હોય. એટલે ઘરમાં ઘણીવાર સુખ શાંતિ અને સમૃદ્ધિ હોય ને તો એ ગઈઢિયાઓના કારણે ઘણીવાર હોય. આપણને એમ લાગે કે આપણી મહેનતને કારણે છે, પણ આપણી મહેનતનું કાંઈ ન હોય. ઓલાવના આશીર્વાદ ને એના પુણ્ય હોય, એની આંતરડી ઠરતી હોય ને તોય ઘણીવાર સમૃદ્ધ રહેતા હોય ને પડતી ન આવતી હોય તો આવું બનતું હોય. એટલા માટે સાચવવું. ચલો તો આ તો એક સામાજિક વાત થઈ ગઈ. તડકો અત્યારે છે, 1:30 વાગ્યાનો સમય છે ને થોડો થોડો પવન છે એટલે બહુ તડકો લાગે એવો નથી. ને એક બીજો એક થોડીક રમૂજવાળી વાત કહી દઈ, થોડુંક મર્મવાળી એક મર્મય છે એમાં. તો એક વખત એવું થયું કે એક ભાઈ છે ને બહુ શિવજીને તપ કર્યું ને શિવજી પ્રસન્ન થઈ ગયા. એટલે શિવજીએ કીધું કે માગ તું જે માગ એ આપું, પણ શરત એટલી, તને આપું ને એનાથી ડબલ તારા પાડોશીને મળે. એટલે ઓલો કે ભલે વાંધો નહીં. એટલે ઓલો કહે કે મને એક બહુ મોટો આલીશાન બંગલો આપો. કે તથાસ્તુ. એને એક બંગલો આપ્યો. પછી કે બીજું વરદાન, એ કે મને એક મોટી બધી 100 વીઘા જમીન આપી દો. એ આપી દીધો, તથાસ્તુ. પછી ત્રીજું તો કે 2-5 કિલો 5 કિલો સોનું માગ્યું કે 5 કિલો સોનું આપો, કે તથાસ્તુ. પછી કે મારી એક આંખ ફોડી નાખો. ઈર્ષા કરે ને, પાડોશીની વાત આવે એટલે ઈર્ષા આવે જ, એટલે કે એક આંખ ફોડી નાખી, એટલે એ તથાસ્તુ થઈ ગયું. એટલે આને જેટલું મળ્યું એનાથી ડબલ પાડોશીને મળ્યું. એટલે બીજે દી પાછો ઓલો શિવજી પાસે આવ્યો એ કે તમે તો આ અન્યાય કર્યો. એ કે તમે મારી તો એક આંખ ફોડી નાખીને મારા પાડોશીને તો બે આંખ હાજી છે. તો એ કે મેં એમાં કાંઈ અન્યાય નથી કર્યો, તું જ જોઈ લે કે તારી એક આંખ હાજી છે ને એની બે આંખ હાજી છે, જોવાની દ્રષ્ટિનો ફેદ છે. તારી નજરમાં ઈર્ષા હતી એટલે ઈર્ષા માટે થઈને તું કહેતો હતો કે મારી એક આંખ ફોડી નાખ, એટલે એ ઈર્ષા દૂર કરવા માટે મેં આ રીતે તને આપ્યું. બે ત્રણ દિવસ પહેલાં મનસુખભાઈના ડાયરામાં એને પણ બહુ એ સરસ વાત કરી કે આપણા કરતાં આપણો પાડોશી સુખી હોય તો આપણે સુખી રહેવું ને એમાં આનંદ લેવો, કારણ કે કોક દીક જરૂર પડી, કોક દીક આપણે મહેમાનની જરૂર પડી તો એ બધું લાઇટ બિલ એ ભરે, પંખો એ સુખ સગવડતા એ બધી આપે ને કોક દીક કહે ખરા કે હાલો ભાઈ મહેમાન વધારે હોય તમારી ઘરે રહે, એમ મદદરૂપ થાય. એટલે પાડોશી સુખી હોય એમાં સુખી જ રહેવું, ઈર્ષા કોઈ દી કરવી નહીં કોઈની, એમાં કંઈ ખોટું નથી. એટલે આ મનસુખભાઈનું એક બહુ સરસ દ્રષ્ટાંત. ચલો તો ફૂલ તડકામાં હવે બહુ જાજુ કંઈ કન્ટેન્ટ નથી અત્યારે કરવું, આટલું છે એટલું રાખીએ આજના દિવસ માટે. તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો આજ માટે આટલું જ રાખશે, મળશું પાછા નવા વિડીયોમાં કાલના દિવસે. તો બસ આટલું જ છે. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. એક વસ્તુ બતાવી દઉં તમને, સોમવતી અમાસ એટલે બહુ સારો દિવસ કહેવાય. સોમવારે આવતી અમાસ એટલે દર સોમવારે આવતી અમાસ હોય ને ત્યાં આવી રીતે તુલસીની આજુબાજુ 108 પરિક્રમા કરવાની હોય એવું કરીએ છીએ, એટલે સારું. હવે આની પાછળ લોજિક તો કંઈ મને ખ્યાલ ના આવે, પણ માનીને આપણે કરવા માંડવાનું. એક્સરસાઇઝ થઈ જાય બીજા નંબરમાં, એટલી વાર પ્રભુનું નામ મનમાં લ્યો એટલે એ આપણી થોડીક કમાણી. બસ એ બે વસ્તુ ધ્યાન રાખવાની, ફાયદો તો કંઈક થતો હશે જે અત્યારે ધ્યાનમાં નથી આવતો, ન થાય તો એ અમુક વસ્તુ સ્વીકારી લેવી સારી જીવનમાં.